Guys, good morning, welcome back to my new new over vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગી ગયા છે સવારના સાડા છ ને આજે બહુ જલ્દી આપણે ઉઠી ગયા છીએ ને એવું છે કે આજે આપણે જવાનું છે ફ્રેન્ડના જલમાં. તો જોઈએ છે ત્યાં આપણે વીડિયો લઈ શકીએ તો વીડિયો લેશું, અગર જેટલું તમને બતાવવા બતાવાય કે એટલું આપણે તમને બતાવીશું. ને આ બાજુ સવાર સવારમાં સાડા છમાં સોનલે ઉઠી ગઈ. એ તો રોજે ઉઠી જ જતી હોય સાત વાગે, આજ સાડા છમાં હે ને.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સોનલ અત્યારે ઉઠી છે ને આપણા માટે બનાના શેક થઈ ગયો છે રેડી. તો આપણે બનાના શેક પીન આપણે તરત નીકળી જવું એના ઘરે ગયા છે. અત્યારે આઠ અને અમે લોકો ફોટોગ્રાફી કરવા પહોંચી ગયા છીએ. હવે તમને બતાવી ક્યાં ફોટોગ્રાફી કરવા આવ્યા છીએ. મેં કામધેનુ પાસે ફોટોગ્રાફી કરવા આવ્યા છીએ અને અહીંયા બહુ બધા લોકો સવાર સવારમાં ફોટોગ્રાફી કરવા આવી ગયા છે. ને તમને સામે જોવા મળે છે અને સામે ફોટોગ્રાફી ચાલી રહી છે. જે અમે લોકો આવ્યા છીએ અને અહીંયા અંદર એન્ટર થવાના પંદરસો રૂપિયા કલાકના લે છે. ફોટોગ્રાફરે આપને લેન્સ પકડાઈ દીધો છે એટલે આપણે લેન્સ પકડીને ઘડી ઊભા છીએ.
તો શૂટ
ચાલી રહ્યું છે. હવે આપણે આ પેલું લોકેશન આ જ લીધું છે, જોઈએ છીએ નેક્સ્ટ લોકેશન ક્યાં જાય છે. ને જો અત્યારે શોર્ટ રીલ્સ ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. હવે મારે ઝૂમ તમને ઝૂમ કરીને બતાવું. જો આ રીતના
બાજુ કાંક આ રીતના લોકેશન છે અને સામે પણ ફોટોગ્રાફીનું છે. આ બાજુ છે ને સામે જો ગૌશાળા છે, કેટલી બધી ગાયું છે. આ બાજુ બે મસ્ત વોશ છે. તો જો અહીંયા તમારે સવાર સવારમાં નાસ્તાનું ને એવું કાંઈક મને લાગે છે સામે. અને તમને થોડુંક ઘણું લોકેશન બનાવી દઉં. સામે કિચન છે જ્યાં અમે ફોટોગ્રાફી કરાવ કરવા આવ્યા ને ત્યાં મને એમ સાહેબ સવારનો નાસ્તો પણ મળી જતો છે. અને આ જો આ લોકેશન બહુ મસ્ત ફાઇન છે અને આપણા કપલોનું જે ફોટોગ્રાફી ચાલી રહી છે. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ. મને આ લોકેશન બહુ બેસ્ટ લાગ્યું.
લાગે અહીંયા કાંઈક રોકાવા જેવું છે એટલે ઘણા લોકો અહીંયા રોકાયેલા હોય એવું લાગે છે અને સામે નાસ્તો કરવા આવ્યા છે.
આ બાજુ કપલનું શૂટ હાલે છે અને આ બાજુનું મસ્ત વ્યૂ છે, બાથ ટાઈપનું સ્વિમિંગ પુલ વ્યૂ. અને સામેથી આપણો કેમેરામેન ફોટો ખેંચે છે. જોઈએ છીએ આ ફોટો કેવો આવે છે. બાકી વ્યૂ બહુ જોરદાર છે.
બાજુ આપને જૂના જમાનાની વસ્તુ જોવા મળી છે, તો તમે લોકોએ ક્યાંય જોઈ હોય તો કોમેન્ટ કરજો. અને શું કહેવાય મને તો ખબર જ છે અને શું કહેવાય, પણ તમે લોકો કોમેન્ટ કરજો એટલે
જો નીરવ આ રીતના કાંઈક એનું આઉટફિટ છે, આ બાજુ ફરે આખો લુક બતાવી દઉં. બહુ મસ્ત બ્લુ કલરનું દેખાય છે ને સામે જો હવે બેનુના ફોટા પાડે છે. તો ચાલો હવે આપણે ફોટોગ્રાફી અહીંયા પૂરી કરવી છે, નીકળશું આપણે સીધા વાડીમાં. હવે પાછા ફોટા પડી રહ્યા છે અને આ બાજુ દયા, કેમ છે દયા, સારું ને? અને આ નીરવની બેન છે હર્ષિતા અને દયા, અને આ કપલ છે અને કપ આ ઉર્વીના માસી આપણી હારે આવ્યા છે અને આ આપણા કેમેરામેન છે.
થોડુંક લેટ થઈ ગયું છે એટલે અહીંથી આપણે નીકળી જઈશું ને સીધા તમને વાડીમાં મળીશું. આપણે વાડીમાં પહોંચી ગયા છીએ ને આપણી યારે જેનીશભાઈ આપણા સતવારામાં થઈ ગયા છે, એટલે કાંઈ વાંધો નથી. એને જેનીશ, હવે ઉપર જઈને તારે વિડીયો થોડોક લઈ દેવાનો છે. જો હું નીરુની બાજુમાં ઊભો હોઉં ને તો ખાલી એમને બોલવાનું નથી, તારે એમને લઈ લેવાનો, બરોબર? પછી આપણે ઘરે જઈને કાંઈક એડજસ્ટ કરી લેવું. તો અત્યાર લગીનો જે તમે વિડીયો જોયો તો એ કાલે આપણે ગયા હતા આપણા ફ્રેન્ડના જલમાં, તો જેટલો બન્યો એટલો આપણે વિડીયો લીધો હતો. અને આજે છે, કાલે હતો સન્ડે અને આજે છે મંડે, તો આપણે મંડેનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજ અગિયાર. ઉઠવામાં બહુ લેટ થઈ ગયું છે કારણ કે કાલે આપણે છ વાગે ઉઠી ગયા હતા અને સાંજે બાર વાગે સૂતા હતા. બપોરે એક કલાકનો રેસ્ટ લીધો હતો, પણ કોને ખબર ગરમીના હિસાબથી થાક એટલો લાગી ગયો છે ને તો આજે નીંદર જ ન ઉડીને. આમે કેટલા દિવસ તમારે લેટ સુધી સૂવું હતું, પણ હું સૂઈ નહોતો એક તો આજે મેં ફાઇનલી સૂઈ જ લીધું. સાડા દસ વાગે ઉઠ્યો હતો. બાકી રોજે આપણે સાત વાગે ઉઠીને વર્કઆઉટ ને એવું કરતા હોય છે એટલે. અને કોને ખબર બે દિવસ તમારી ડોગ જામ થઈ ગઈ છે. આમ કરું ને તોય દુખે છે ને આમ કરું તોય દુખે છે ને આજ થોડોક અવાજ જાડો થઈ ગયો છે. તો ચાલો આપણે સવારનો નાસ્તો બાકી છે તો પહેલાં નાસ્તો કરવી. આમ તો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે જમવાનું, તો પહેલાં આપણે સવારનું થોડું ઘણું ખાઈ લઈએ. તો જો સવાર માટે આપણું દૂધ ગરમ થાય છે, તો દૂધમાં આપણે આજે બનાના છે ને પૂરા થઈ ગયા છે, તો દૂધમાં આપણે આટલું થોડુંક ડ્રાયફ્રૂટ કે સૂકો મેવો નાખીને આપણે દૂધ પી લેવું. અને આ બાજુ જો સોનલ આપણું દૂધ બનાવે છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આપણે દૂધ માટે આપણું ડ્રાયફ્રૂટ કાઢી લીધું છે અને હું સવાર સવારમાં કામ કરી લીધું, મેં હુતા હતા ત્યાં ત્યાં
સવારમાં તો કાલે થોડુંક રસોડું કાલે સારું કર્યું હતું, તો બીજા બધા ખાના થઈ ગયા, ખાલી કિચન પોઈન્ટ બાકી હતા, તાજા કિચન પોઈન્ટ ના ખાના કરી નાખ્યા.
હમ હમ તો જો કાલે આગળની બે પેલી બે રૂમ હતી ને એ સાફ કરી નાખીને કાલે આ લોકોએ આ કબાટ સાફ કર્યો છે અને આજે એવું લાગે છે નીચેના કિચનના જે ડોર છે ને એ સાફ કર્યા છે. અને બીજું શું કરવાનું છે આજે?
બીજું કાંઈ નહીં, બસો થઈ ગયું.
એવું છે.
હમ.
હવે ઘર સાફ થઈ ગયું કે હજી નીચે કરવાનું છે કે અહીંયા આગળનો હોલ બાકી છે?
એટલે એમ બધું થોડું ઘણું બધું બાકી છે. એ હોલ તો એમ તો ખેરાઈ ગયો છે, પણ જે ઝીણું ઝીણું બાકી હોય એ પછી કર્યા રાખશું.
હા,
મેન મેન વસ્તુ બધી થઈ ગઈ એમ.
તો મેન મેન વસ્તુ બધી થઈ ગઈ છે ને ગરમીનું પ્રમાણ બહુ વધતું જાય છે, તો ઉનાળામાં તો ગરમી રહેવાની જ છે ને. બીજું શું કેવું છે?
હમ ઉનાળા ગરમી તો હોય જ ને.
હમ
એમ ભાઈ ઘરમાં લાગે, આમ બહાર તો એમ તો પવન ને એવું તો હોય જ, તે વાંધો નથી આવતો.
હમ આમ થોડો થોડો પવન ઉડે છે ને. ચાલો આપણે મમ્મી શું કરે છે ને એ જોઈ લઈએ. તો આ બાજુ મમ્મીના ઓશિકા મને એવું લાગે છે પૂરા થઈ જશે, તો બીજું કાંઈક ભરતકામ કરવાનું ચાલુ કરી દીધું છે, હેને મમ્મી?
હા, બીજું તો ભરવાનું ચાલુ પછી એમાં ગરમી ગરમી.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, બધાને ગરમી જ થાય છે, શું કરવું હવે?
કોને ખબર. હા
હજી તો ઉનાળાની શરૂઆત છે ને કેરી હજી આવી નથી.
હા,
કેરી ક્યારે આવશે તમને ખબર છે?
હવે તો માર્કેટમાં તો આવી ગઈ છે, બધી રોડ ઉપર દેખાય છે, ખોખા હતા.
પણ એ તો ઓલી સેક્રલ વાળી હોય ને પકવેલી, હં પાકલ આવી ગઈ છે.
હા, ઈ પણ ઈ તો ઈ જ હોય, પણ પાકલ આવી ગઈ છે એમ. કાલ નીકળ્યા હતા ને રોડે દેખા.
પણ એ કેરી આપણે અત્યારે લઈને તો શું કહેવાય, હરખી શું કહેવાય, પાકે નહીં.
ઈ કેમિકલ વાળી હોય.
આ તો પાકલ જ હતી એમ નહીં.
નહીં, પાકલ જ હતી ખોખા. હા,
અત્યારે આપણે કેરી લાવ્યો હોય કાચી ગમે ત્યાંથી, તોય આપણે દાબો નાખવી તો સક્સેસ તો ન જ જાય ને.
ઈ નો પાકે, ન જાય ઈ.
મોંઘા ભાવની લઈને સક્સેસ ન જતું.
હજી તો ઈ કાશી તો આવી નથી, પાકલ જ આવી છે.
હમ તો જો કેરીઓ આવી ગઈ છે. હવે એવું લાગે છે કે આપણે એપ્રિલ એન્ડ સુધીમાં દસ પંદર દિવસમાં કેરીનું ફૂલ પ્રમાણમાં આવી જાય. તો બોલું છું ને યાર, મને નથી ખબર, પણ કેરી આવશે એટલે આપણે કેરી આપણી ફેવરિટ છે, કેરી ખાવાની બહુ મજા આવે. કેરી આવશે એટલે સવાર અને સાંજ આપણે કેરી જ ખાવું, હે ને? તને કેરી ભાવે કે ન ભાવે?
ભાવે પણ બહુ આજકાલ ન ખાવાની હોય ને, આખો દિવસની એક ખાવાની ગરમ હોય ને.
હા, એક ખાવાની હોય, સોનલને એક ખાવાની હોય ને આપણે સાંજે સૂતી વખતે ભૂખ લાગે ને તોય ખાઈ લેવાની છે, બપોરે ભૂખ લાગે ને તોય ખાઈ લેવાની. કેરી આપણી ફેવરિટ છે. પણ કેરીમાં થાય એવું કે જો તમે અત્યારે હજી કેરી કાચી આવી હોય ને લાઈન દાબો નાખો ને તો એટલી બધી પાકે નહીં, અને મોંઘા ભાવની ખોટી તમે લઈને નાખો ને એટલે અડધી પાકે ને અડધી ન પાકે.
હવે સીઝન આવી આવે છે,
એટલે કેરીનો ફૂલ સિઝન આવી જાય ને તે તમે ગમે ત્યાંથી કેરી લ્યો ને તો પાકી જાય. અમારે દર વખતે એવું થતું, અમે જ્યારે કેરી લેતા ને તો શરૂઆતમાં મોંઘા ભાવની લઈને પાકે નહીં, પછી ફૂલ સિઝન થાય ને તે પાકી જાય, હે ને?
હજી સીઝન આવે છે એટલે જે અત્યારે ન લેવાય.
હમ
ખાવી હોય તો પાકલ આવે છે, પણ મને એમ છે ઈ કઈ આ વર્ષની ન હોય, મને એમ છે ઓલી ગયા વર્ષની ફોલ.
નહીં, આ વર્ષની જ હોય, પણ આ લોકો કાર્બન નાખીને પકવીને કરતા હોય.
હા, એમ હોય કાંઈ આપણે ને ક્યાં પછી ખાવાની જ છે ને, પછી ખવાય.
હા, તો હવે જોઈએ છે કેરી આપણે ક્યારે લાવી છીએ. આ બાજુ જો તરબૂચ આવી ગયું છે, તો તરબૂચ આપણે બપોરે ખાવું ને મોસંબી તો આ લોકોએ સવારમાં જ્યુસ પી લીધું છે. અને હવે જોઈએ છે કે બપોરના જમવામાં શું બનાવવાનું છે. અને આ બાજુ આપણું દૂધ થઈ ગયું છે રેડી, તો દૂધ પીને થોડું ઘણું કામ છે એ કરીશું ને પછી તમને મળશું બપોરના જમવા ટાણે ને જોવું બપોરના જમવામાં શું શું બનાવ્યું છે. વાગવામાં થઈ ગયા છે બપોરના એક અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. તો જમવામાં છે રોટલી અને ટિંડોરાનું શાક, અને આ બાજુ સલાડ છે અને આ બાજુ ખાલી બટેકાનું શાક છે અને છાશ. બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા જમવા. વાગવામાં થયા છે સાંજના છ ને આપણે આવી ગયા છીએ ઘરે. તો આ બાજુ જો મમ્મી બનાવે છે ચા, તો આપણો થોડોક ચા બનાવજો, તમારે ચા પીવાનો છે, બરોબર?
તરબૂચ નથી ખાવું?
તરબૂચ નથી ખાવું. તો જો આ બાજુ ચા બને છે અને બીજું આપણી પાસે ઓપ્શન છે આઈસ્ક્રીમ, પણ આઈસ્ક્રીમ ખાવું આપણે સાંજે.
અને થોડીક ચોકલેટે પડી છે. તો ચાલો ચા બને એટલે આપણે ચા ને નાસ્તો કરવી ને નાસ્તામાં આજે આપણે જો ફાફડી લેતા આવ્યા છીએ અને ફાફડીને હારે હારે આજે ગાંઠિયા પણ લાવ્યા છીએ આપણે, એટલે આપણે ચા ખાવાનો છે સ્પેશિયલ ગાંઠિયા. અને આ બાજુ જો કપડાની ઇસ્ત્રી થાય છે અને જો પપ્પાની ચા નહોતો પીવો તો એને પીવો છે. તો આજે જો પપ્પા ન્યૂઝ વાંચે છે, તો શું છે આજના ન્યૂઝમાં?
ન્યૂઝમાં તો હવે ન્યૂઝમાં અત્યારે તો આમાં હોનાના ભાવ આગળ જાય છે ને ઓલા કરણી સેનાનું આ આ એલાન છે નવ તારીખે.
હમ તો જો હવે આમાં એવું છે કે સાત તારીખે જ્યારે ચૂંટણી છે ને ત્યારે ઘણું ખરું બધું બંધ રહે અને રામનવમીના દિવસે રિંગ રોડ અને ટેક્સટાઇલ માર્કેટને એવું બંધ બધું રહેવાનું છે. તો મને એવું લાગે છે કે આ વખતે રામનવમી જોરદાર ઉજવવામાં આવશે. શું કેવું તારું?
એ તો શેરી વાળા બધા મેન્ટેનન્સ હોય, ક્યાંક તો વાપરવું કે નહીં, એમાં વાપરે.
હા, તો ચાલો આજની ન્યૂઝ શું છે એ વાંચો. મને એવું લાગે કારણ કે ન્યૂઝ વચાઈ ગઈ છે, તો ચાલો પૂછી લઈએ આજની ન્યૂઝમાં શું છે, બતાવી દો.
ન્યૂઝ પપ્પાએ તો આપી દીધું.
ચાલો.
ન્યૂઝમાં તો કઈ ખાસ છે નહીં, પણ હમણાં ચૂંટણી આવે છે, નકરું ચૂંટણીનું વિરોધનું ને એવું બધું આવે.
હમ એવું છે.
અને ગરમી છે તો આપણે પેલા એકવાર ન્યૂઝ આપી હતી કે બેંગલુરુમાં ખબર હોય તો કે દારને પાણી એટલે પૈસા લે અને એવું કાંઈક હતું, તો યાદ નથી.
હમ
તો બસ એ છે કે અત્યારે બેંગલુરુમાં પાણીની બહુ અછત છે.
અસર છે, બીજું કઈ નથી.
બીજું તો આમાં કાંઈ ખાસ નથી, બધું ચૂંટણીનું ને વિરોધનું ને એનું છે.
તો ભાઈ આજના ન્યૂઝમાં એવી બધી કઈ ખાસ ન્યૂઝ નથી આવી.
હા, જો એક ખાસ ન્યૂઝ ઈ છે કે કાલે સૌથી મોટા મોટું સૂર્યગ્રહણ છે.
હું હમ કાલે
ઈ હા, ઈ પંચોતેર વર્ષે એકવાર આવે.
આજે છે એમ કે કાલે.
કાલે છે, પંચોતેર વર્ષે એકવાર આવે.
હા,
હવે ઈ પંચોતેર વર્ષ પછી આવશે. ઈ એવો સંજોગ ક્યારે ભેગો થાય?
સૂર્યગ્રહણ
રાતે નવ નવ
આજ રાતે છે એમ.
રાત્રે સૂર્ય નો હોય ને ભાઈ, રાત્રે સૂર્ય થોડો હોય, ચંદ્રગ્રહણ હોય તો રાત્રે હોય.
બાર થી પણ રાત નું છે છે નહીં, પણ એમ ફોનમાં તેમ આવે છે.
થવાનું કાલનું હોય, રીલ્સ વાળા ખોટું હોય.
આમાં ટાઈમ શું આપ્યો?
કાલ છે,
ટાઈમ નથી આપ્યો આમાં પેપરમાં.
પેપરમાં ટાઈમ બાઈમ નથી આપ્યો.
તો સૂર્યગ્રહણ છે એમ કહે છે અને અમુક એમ કે રાતનું છે ને હવે આમાં બધાનું અલગ અલગ છે. સૂર્યગ્રહણ આવીને ક્યારે વહી જાય આપને કઈ ખબર નહીં હોય, હુતા હોય એના મમ્મી હું કેવું આપણે કઈ સૂર્યગ્રહણમાં ને એમાં કઈ, હા આપણે કઈ સૂર્યગ્રહણમાં ને એમાં માનતા નથી.
એમ જ હોય ને. હા, હું તમે રાતે હોય તો એમ જ હોય.
હું
એ રાત્રે કહે છે ને ત્યારે એનું મોક્ષ નું લખ્યું છે કે રાત્રે કઈ ગયું, રાત્રે બે કલાક અને બાર મિનિટ એટલે હવા બે બે બાજુ એને મોક્ષ મળશે એવું કાંક છે.
હા હા હવે સૂર્યગ્રહણની ન્યૂઝ તો શું હોય આપને કઈ ખબર નથી ને. ચાલો આ બાજુ ચા બની ગઈ છે તો ચા ને નાસ્તો કરી લે.
ધરતીકંપ આવવાની શક્યતા છે.
હે
આ સૂર્યગ્રહણ ને ચંદ્રગ્રહણ ની જે થવાનું છે ને એની ખરાબ અસરો પડશે અને ધરતીકંપ અને રાજકીય ભૂકંપ સર્જાશે.
હા હા
આ ખરાબમાં ખરાબ રહે એવું કહે છે.
રાજકીય ભૂકંપ એટલે રાજકારણમાં ભૂકંપ
રાજકારણ એટલે આ દેશમાં બધું એવું થાય કાંઈક રીતે ને ભૂકંપ ને એવું.
એવું છે. તો તો જો આવી ન્યૂઝ છે આજ ન્યૂઝમાં કાંઈ ખાસ નથી.
નહીં, આમાં આ રીતે એટલે હું જો ફોનમાં આ રીતે આવી.
અને જો આના ફોનમાં કાંઈક રીલ્સ આવી છે, એમાં આ રીતના આવ્યું છે નવ બાર ને આઠ એપ્રિલ ને સૂર્યગ્રહણ ને એવું બધું છે. પણ જે હોય આપણે સૂર્યગ્રહણમાં એમાં બહુ પડવાનું નહીં.
એ આપણે કાંઈ એટલે
ફાફડી નાસ્તા
અહીંયા ન હોય, બહાર
બહાર છે.
ને ગાંઠિયા ને એવું ખાવાનું ક્યાં બહાર હોય?
હોય. ઓલ ઓલી વખતે નહોતું કે સૂર્યગ્રહણ તો રાતનું હતું, એટલે ન્યા હોય, એટલે ચંદ્રની જેમ
વિદેશમાં એમ,
હા
બહાર એમ.
અહીંયા ન હોય.
તો બહાર હોય જ્યાં સૂર્ય વહેલા ઉગી જાય ને. હાલો આપણે ચા ને ગાંઠિયા ખાવા. નાસ્તા પાણી થઈ ગયું છે ને આ બાજુ જો મમ્મી ને સોનલ બે ગયા છે તરબૂચ ટાઈમ માટે. તો તરબૂચ કેવા છે?
સારા છે,
સારું તરબૂચ આવ્યું છે આ વખતે. હા તો જો આપણે પણ થોડુંક તરબૂચ ખાઈ લઈને સાંજે શું જમવામાં બનાવવાનું છે?
ગળ્યું છે. હા.
શાક ભાખરી.
શાક ભાખરી. એનું શાક
એ તો ન ખબર કા.
એનું શાક બનાવવાનું હજી જોવું પડશે.
જોવું ફ્રીજમાં. ફ્રીજમાં જોવાનું હોય, નક્કી ન હોય.
છે ફ્રીજમાં શાક
શાક તો હોય પણ હું બનાવવાની ન નક્કી ખબર.
એવું છે. તો જો આ લોકોને ફ્રીજમાં જોઈને શાક બનાવવાનું છે ને ચાલો આપણે થોડુંક તરબૂચ ખાઈ લઈએ. સાંજના વાગી ગયા છે સાત અને અહીંયા જો આપણું સાંજનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે. કુકર મૂકી દીધું છે. તો કુકરમાં શું બનાવવા મૂકી દીધું છે કહી દો ચાલો.
અડદની દાળ, ભાખરી ને બાજરાનો રોટલો.
તો જો કુકરમાં અડદની દાળ બનાવે બનાવવા મૂકી દીધી છે ને મમ્મી બનાવે છે બાજરાનો રોટલો. તો આ છે અમારા સાંજનું ડિનર. હજી થોડીક વાર લાગશે બનવામાં, તો અમે બધા લોકો જમવા બેસી જશું થોડી વારમાં. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ, કારણ કે કાલે તમને કાંઈ બતાવી શક્યો નથી, આજે એટલું બધું કાંઈ બતાવી શક્યો નથી. બે દીધા આપણે ફૂલ થાકી જઈએ છીએ અને નીંદરે બહુ આવે છે હમણાં. તો કાલથી આપણે નવા ફ્રેશ એક વ્લોગ બતાવીશું કાંઈક નવા સારા. તો આજે હું બોલવું છે ને એ ખબર નથી પડતી, એટલે કાલ કાંઈક આપણે કરીશું. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી ન્યૂ વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. અને આ એક વાત કહેતા ભૂલાઈ ગઈ, આપણે ટૂંક જ સમયમાં યુટ્યુબમાં લાઈવ આવવાનો વિચાર છે. તો ક્યારે આવું લાઈવ આવી, અમે સવારે આવી, સાંજે આવી, બપોરે આવી, તમારા માટે કયો ટાઈમ બેસ્ટ ફ્રી છે એ ટાઈમમાં ટાઈમમાં આપણે લાઈવ આવશું. તમારા જે પણ કાંઈ સવાલ જવાબ હશે એનો આન્સર આપશું. અમે થોડા ઘણા સવાલ પૂછશું, તમે લોકો પૂછજો, એવું કાંઈક કરીશું. આપણે ફેસબુકમાં તો એકવાર કર્યું હતું, બહુ સક્સેસ ગયું છે. તો હવે આપણે જોઈએ છે કે યુટ્યુબમાં ક્યારે આવી. યુટ્યુબમાં બહુ પહેલાં એકવાર હું લાઈવ આવ્યો હતો, તે આપને લાઈવ આવડતું નહોતું કરતા યુટ્યુબમાં. તો નેક્સ્ટ ટાઈમ હવે આપણે ક્યારે લાઈવ એક અઠવાડિયાની અંદર આવવાનો વિચાર છે, તો ક્યારે આવીએ કોમેન્ટ કરો. એટલે એક બે ત્રણ દી વ્લોગમાં આપણે કહેશું, પછી ફાઇનલી સેટરડે આપણે કદાચ ગોઠવી નાખશું. પણ તમારા લોકોનો ટાઈમ કયો સેટિંગ આવે છે એ જોઈએ છે. તો ચાલો કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.